પાનોલી જીઆઈડીસીમાં આવેલ સંઘવી ઓર્ગેનિક કંપનીમાં લાગેલી આગને પગલે ફરી એકવાર આગના કારણે આસપાસના ગામોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ગતરોજ રાત્રિના સાત વાગ્યાની આસપાસ ફરીથી ઝેરી અને ઉગ્ર વાસ ધરાવતા ધુમાડાએ સંજાલી અને આસપાસના ગામોના લોકોનું જીવવું મુશ્કેલ કરી દીધું હતું. આ ધુમાડાના કારણે લોકોની આંખોમાં તીવ્ર બળતરા અને ગળામાં ગૂંગળામણ જેવી સમસ્યાઓ થવા લાગી હતી. પરિસ્થિતિ એટલી ગંભીર બની હતી કે સંજાલી અને આસપાસના ગામના આશરે વીસથી ત્રીસ પરિવારોને પોતાનું ઘર છોડી ખુલ્લા રોડ પર આશરો લેવાની ફરજ પડી હતી. આ સમગ્ર ઘટનાથી ભયભીત થયેલ લોકો મદદ માટે રાહ જોઈ રહ્યા હતા, પરંતુ ચોંકાવનારી વાત એ છે કે આટલી મોટી ઘટના છતાં તંત્ર આનાથી અજાણ હોય તેવું જણાઈ રહ્યું હતું. જો કે આવા કપરા સમયે સ્થાનિક સામાજિક આગેવાન જુનેદ પાંચભાઈએ લોકોની મદદે આવ્યા હતા અને તેમણે રોડ પર આશરો લઈ રહેલ તમામ પરિવારો માટે ખાવા પીવાની વ્યવસ્થા પૂરી પાડીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ઘટનાએ ફરી એકવાર ઔદ્યોગિક સલામતી અને પર્યાવરણીય નિયમોના પાલન પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક આ મામલે ધ્યાન આપે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલાં ભરે.